ભાવનગર દવે દાદા મીઠાઈવાળા ત્યાંથી કિશનભાઈ દવે મારું નામ છે. શરદ પૂનમનું ઊંધિયું ઘણા વર્ષોથી આપણે ભાવનગરની જનતા ઊંધિયું, દહીંવડા, ગુલાબજાંબુ, રસગુલ્લા, પંજાબી સમોસા આવું બધું આરોગીને લોકો આજનો આનંદ કરે છે. ગુજરાતની અંદર તો ખરેખર શરદ પૂનમ છે એ દૂધ અને પૌવાથી મનાવવામાં આવે છે, પણ આપણી ભાવનગરની પ્રથા ઘણા વર્ષોથી, હું આ ત્રીજી પેઢી, મારું છોકરાઓ બેઠા એ ચોથું જનરેશન છે કે ઘણા વર્ષોથી આ આપણે ભાવનગરની બધી જનતા છે એ આજનો તહેવાર ઊંધિયું, દહીંવડા, ગુલાબજાંબુ સવારથી સાંજ સુધી, અમુક લોકો તો એવા પણ જોવામાં આવે છે કે દિવસમાં ત્રણ ત્રણ વાર ઊંધિયું ખાતા હોય છે. તો આ તહેવાર શરદ પૂનમનો ઊંધિયું, ગુલાબજાંબુ, દહીંવડા ખાઈને ઉજવણી કરી રહ્યા છે.
ગયા વખતે કરતાં આ વખતેમાં કેટલો ભાવનો વધારો છે, ઘટાડો છે કાંઈ?
મેં આની પહેલાં પણ એક તહેવાર ગયેલો, એમાં કીધેલું હતું કે જે સરકારે જે જીએસટીની અંદર ફાયદો આપ્યો છે જનતાને, એ ફાયદો જનતા સુધી પહોંચેલો છે અને એને હિસાબે કોઈ ભાવમાં કોઈ વધારો આવ્યો નથી. શાકમાં ભાવનો વધારો છે, પણ છતાં અમને ઊંધિયાની અંદર કોઈ એવો અમે ભાવનો વધારો કર્યો નથી અને લોકોને વ્યાજબી ભાવમાં વસ્તુ મળી જાય ને લોકો તહેવાર ઉજવે એવી અમારી શુભેચ્છાથી અમે ધંધો કરી રહ્યા છીએ.
ઓકે.